રાજકોટની શ્રમજીવી સોસાયટી અને તેની આસપાસની પાંચથી વધુ સોસાયટીઓના રહીશો આજે કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયા હતા અને તેમણે તેમના વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાની માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. રહીશોએ જણાવ્યું હતું કે ઢેબર કોલોની અને હસનવાડી જેવા વિસ્તારોમાં મુસ્લિમ લોકોની વસ્તી વધુ છે. હવે આ લોકો ગોપાલનગર તેમજ ગાયત્રીનગર જેવા વિસ્તારોમાં મકાન ખરીદી રહ્યા છે. સ્થાનિક રહીશોએ આ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આના કારણે વિસ્તારની શાંતિ અને સમરસતા જોખમાઈ શકે છે. એક સ્થાનિક વ્યક્તિએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે અશાંત ધારો લાગુ કરવા માટે અગાઉ બે હજાર બાવીસમાં પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી.
મારું નામ મહેશભાઈ જગજીવનભાઈ જાની. અમો શ્રમજીવી સોસાયટીમાં છેલ્લા પચાસ વર્ષથી રહીએ છીએ. બહુ જૂના અમે આ સોસાયટીના સભ્ય છીએ. અમારી સોસાયટીમાં આજુબાજુમાં ગોપાલનગર, શ્રમજીવી, ગાયત્રીનગર, ઢોલરિયાનગર, ગીતાનગર વિસ્તાર આવેલ છે. ત્યાં તમામે તમામ હિન્દુ સમાજના માણસો જ રહે છે. હવે આ ઢેબર કોલોની છે, બાબરિયા છે જેવા વિસ્તારમાં મુસ્લિમ સમાજની વસ્તી વધુ પ્રમાણમાં છે. હવે એ ધીમે ધીમે ગોપાલનગર સુધી આવી ગયા છે. આ બાબતે બે હજાર વીસમાં પણ અમે રજૂઆત કરેલી, પણ જે ધ્યાને લેવાયેલ નથી. તાજેતરમાં છેલ્લા લગભગ અઠવાડિયામાં બે ચાર મકાન ગોપાલનગરમાં આ સમાજ દ્વારા ખરીદ કરવામાં આવેલ છે. હવે અમારી શેરીની બહુ નજીક આવી ગયા છે, એટલે અમે આ બાબતે અગાઉ પણ રજૂઆત કરેલી હતી. ફરી પણ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલ છીએ કે તાત્કાલિક અસરથી આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરે, જેથી ભવિષ્યમાં કોઈ શાંતિના અલા બીજા કાયદો અને વ્યવસ્થાના કોઈ બીજા પ્રશ્નો ઉપસ્થિત ન થાય. કોઈ જવાબ આપેલ નથી. ત્યારે ગોવિંદભાઈ પટેલને પણ અમે રજૂઆત કરેલી હતી, ત્યારે મંત્રીશ્રી હતા, તેઓ તેઓની મારફતે પણ રજૂઆત કરેલી, પણ તેમાં કોઈ હજી સુધી સંતોષકારક કે કોઈ હજી કોઈ તપાસ નથી થઈ ને કાંઈ થયું જ નથી. એટલે હવે નવેસરથી અરજી લઈ અને આ વિસ્તારના રહીશો ભેગા થઈ અને અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ.
હા, તમને એવું લાગે કે અત્યારે તમારો પ્રોબ્લેમ?
હવે એ તો ઉપરવાળાને ખબર, જેમ કુદરતને ઈચ્છા હશે એમ થશે. અમે અમારો અમારો પ્રયત્ન કરીએ છીએ કે જેથી ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ઊભા ન થાય.